નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું LICની એક એવી યોજના વિશે કે જેમાં તમે ફક્ત એક જ વખત રોકાણ કરવાનું હોય છે અને ત્યાર પછી તમારે લાઈફ ટાઈમ તમે પેન્શન તમે મેળવી શકશો. તે પછી જેટલું રોકાણ કરશો તો એ પ્રમાણે તમારે હર મહિને પેન્શન મળી શકશે. મતલબ કે મહિને તમે લઈ શકો છો, 6 મહિને અથવા તો વર્ષ દિવસે પણ તમે પેન્શન લઈ શકો છો. એ યોજનાનું નામ છે LIC જીવન શાંતિ વીમા યોજના અને પ્લાન નંબર જે છે 758. તો એના વિશે વિગતવાર વાત કરીશું આપણે કે એમાં આ કેટલા સમય પછી તમને પેન્શન મળશે, મિનિમમ તમારે કેટલા રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે, આ ઉંમરના ક્રાઇટેરિયા શું છે, ત્યાર પછી ગવર્મેન્ટ જે છે તો એ ટેક્સ લે છે કે એમાં ફ્રીમાં છે, તો તમામ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું. પરંતુ જે લોકો જે છે જે રિટાયર્ડ થયા છે તો એવા લોકો માટે તો ખાસ યોજના છે, પરંતુ યંગ જનરેશન જે છે તો એ પણ આમાં લાભ લઈ શકે છે. તો એના ઉંમરના ક્રાઇટેરિયા છે, શું ક્રાઇટેરિયા છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે કે LICની જીવન શાંતિ પેન્શન યોજના જે છે તે શું છે અને શું શું લાભ મળે છે, વિગતવાર વાત કરીશું આપણે. અને પ્લાન નંબર જે છે 758 છે. તો LIC જીવન શાંતિ પેન્શન યોજના એક એવી યોજના છે કે જેમાં તમારે ફક્ત એક જ વખત લાઈફમાં રોકાણ કરવાનું હોય છે અને ત્યાર પછી તમે આજીવન તમે પેન્શન મેળવી શકો છો. LIC જીવન શાંતિ યોજના પ્લાન નંબર 758 વિશે વાત કરીશું આપણે. પરંતુ આમાં અત્યારે જે પ્રમાણે માર્કેટમાં ઉતાર ચઢાવ હોય એ પ્રમાણે તમને વ્યાજદર નથી મળતું. આમાં તમને જે પેન્શન મળે છે તો એ ફિક્સ હોય છે. તમે શરૂઆતમાં જ્યારે પણ તમે પોલિસી લેવા જશો ત્યારે તમને કહી દેવામાં આવશે કે ભાઈ તમારી આટલું ને આટલું પેન્શન જે છે આજીવન તમને મળશે. તે પછી તમે જેટલા પૈસા તમે રોકાણ કરેલા હોય તો એ પ્રમાણે તમને જ્યાં સુધી તમે જીવો ત્યાં સુધી તમને પૈસા મળી શકશે અને ત્યાર પછી તમારા નોમિની જે હોય, સંયુક્ત ખાતું હોય તો એને મળશે. અને ત્યાર પછી લાસ્ટની અંદર આપણે વિગતવાર વાત કરીશું આપણે આગળ આગળ. તો વાત કરીએ મિત્રો આપણે અત્યારે કે આજના સમયની અંદર સરકારી કર્મચારીઓ જે છે તો એને પેન્શન પહેલાં મળતું હતું, પરંતુ એ પણ હવે બંધ થઈ ગયું છે. અને સરકારી કર્મચારીઓ હોય, પ્રાઇવેટ નોકરી કરતા હોય અથવા તો કોઈ બિઝનેસ કરતા હોય, પૈસાની જરૂર ક્યારે પડે કે ભાઈ આપણા 58-60 વર્ષ પછી જ્યારે આપણા શરીર કામ ન કરતું હોય ત્યારે આપણી આજીવિકા માટે પૈસાની જરૂરિયાત પડતી હોય છે. તો આ પ્રમાણે તમે જો પેન્શન અત્યારે થોડા ઘણા પૈસામાં રોકી દો તો તમને પૈસા પેન્શન જે છે આજીવન તમને મળી શકે છે. વિગતવાર વાત કરીશું આપણે આટલા મુદ્દાઓ વિશે આપણે વિગતવાર વાત કરીશું આપણે. એમાં તમામ યોજના વિશે તમામ માહિતી તમને મળી જશે. સૌપ્રથમ વાત કરીશું સિંગલ પ્રીમિયમ, ત્યાર પછી ઉંમર મર્યાદા કેટલી હોવી જોઈએ, પેન્શન ફ્રીક્વન્સી મતલબ કે તમારી મરજી મુજબ તમે પેન્શન લઈ શકો છો, એમાં પણ 4 ઓપ્શન આવે છે, આગળ વાત કરીશું આપણે. ડિફર એડવાન્ટેજ ડિલે મતલબ કે તમે પેન્શન જે છે જેટલું મોડું તમે લેશો એટલું તમને વ્યાજદર પેન્શન હર મહિને તમને વધારે મળશે, તો એ આગળ વાત કરીશું આપણે. ટેક્સનો બેનિફિટ તમને મળશે, લાસ્ટમાં તમને લોનની જરૂરિયાત પડી હોય તો લોન પણ તમને મળી શકે છે અને વધારાના ફાયદાઓ શું છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો સૌપ્રથમ વાત કરીએ સિંગલ પ્રીમિયમ, મતલબ કે એક જ વખતનું રોકાણ. આ યોજના માટે તમારે ફક્ત એક જ વાર રોકાણ કરવાનું છે. ઓછામાં ઓછું આમાં 1.5 લાખ રૂપિયા સુધીનું તમે રોકાણ કરી શકો છો, બરાબર? 1.5 લાખ રૂપિયાથી નીચે તમે આ યોજનાની અંદર રોકાણ ન કરી શકો, કારણ કે આજીવન તમારે પેન્શન મેળવવું હોય તો એ પ્રમાણનું તમને પેન્શન પણ મળવું જોઈએ. એટલે 1.5 લાખ જે છે આપણી જિંદગીમાં એક વખત આપણે રોકાણ ક્યાંય કરવું હોય તો તમે બહુ મોટી રકમ ન કહી શકાય. નાનામાં નાનો વ્યક્તિ પણ 1.5 લાખ રૂપિયા રકમ રોકાણ કરી શકે છે. અને વધારે તમારે જો કરવું હોય, દાખલા તરીકે તમારે વધારે પેન્શન લેવું હોય તો એની કોઈ પણ મર્યાદા નથી. તમારી પાસે જેટલા પૈસા હોય એટલા તમે રોકાણ કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ, સરકાર આના પર 1.8% જીએસટી લાગુ પડશે, જે યોજનાને પારદર્શક બનાવે છે. અત્યાર સુધી જે છે આપણે 12%, 18% હતી, તો જે ઘટાડી અને હવે 1.8% જે છે જીએસટી લાગુ કરશે, તો એ પણ આપણે બેનિફિટ રહેશે. વયમર્યાદાની વાત કરીએ તો 30થી લઈ અને 79 વર્ષની કોઈ પણ વ્યક્તિ હોય, સ્ત્રી હોય, પુરુષ હોય તો પણ આમાં રોકાણ કરી શકે છે, સિંગલ ખાતું ખોલાવી શકે છે અને સંયુક્તનો વિકલ્પ પણ તમે પસંદ કરી શકો છો. દાખલા તરીકે સંયુક્ત હોય તો તમે તમારા પત્નીને મળી શકે છે, એ મતલબ એની સાથે તમે ખાતું ખોલાવી શકો છો. તમારા બાળકો, દાદા દાદી, ભાઈ બહેન તમામ જોઈન્ટ ખાતું ખોલાવી શકો છો અને સિંગલ તમારે ખોલાવવું હોય તો તમે ખોલાવી શકો છો. ત્યાર પછી પેન્શન ફ્રીક્વન્સી, મતલબ કે તમારી મરજી મુજબ તમે પેન્શન ઉપાડી શકો છો. હવે આમાં તમને ચાર ઓપ્શન તમને મળે છે. એક તો માસિક, ત્રિમાસિક, 6 માસિક અને વાર્ષિક. મહિનો, 2 મહિના, 6 મહિના અને વર્ષ દિવસ, બરાબર? કોઈ પણ એક ઓપ્શન તમે સિલેક્ટ કરી શકો છો. પરંતુ એક વર્ષનું તમે ઓપ્શન સિલેક્ટ કરશો તો તમને વ્યાજદર જે છે તમને વધારે મળશે. ત્યાર પછી જે મતલબ માસિક ચૂકવણી જે છે તેમાં 4% ઓછું મળે છે. અર્ધ વાર્ષિક ચૂકવણી જે છે તેમાં 2% ઓછું મળે છે. ત્રિમાસિકમાં 3% ઓછું મળે છે. એટલે તમારી જરૂરિયાત મુજબ જે છે તમે વિકલ્પ પસંદ કરી શકો છો. પરંતુ તમને એવું લાગતું હોય કે ભાઈ, એક વર્ષ સુધી મને કોઈ પેન્શનની જરૂરિયાત નથી, તો તમને વ્યાજદર વધારે મળે છે. ત્યાર પછી ડિફરમેન્ટ એડવાન્ટેજ ડિલે, મતલબ કે મોડું પેન્શન લેવાનો ફાયદો. તમે દાખલા તરીકે તમારી 30 વર્ષની ઉંમર હોય ને ભાઈ કે મારે હમણાં કોઈ પેન્શનની જરૂરિયાત નથી, તો મારે 1થી 5 વર્ષમાં પછી તમે ગમે ત્યારે તમે પેન્શન ઉપાડી શકો છો. મિનિમમ એક વર્ષ તમારે પૈસા જમા રહેવા દેવાના અને ત્યાર પછી તમારું પેન્શન શરૂ થશે, બરાબર? પરંતુ તમે એના સિવાય પછી ગમે ત્યારે તમે પેન્શન ઉપાડી લઈ શકો છો. તો તમે જેટલું પેન્શન મોડું ઉપાડશો, મતલબ કે લેશો, શરૂઆત કરશો પેન્શનની, એટલું જ તમારું પેન્શન જે છે મહિનાનું વધારે આવશે. ત્યાર પછી વાત કરીએ ટેક્સ બેનિફિટ્સ અને ફ્લેક્સિબિલિટી કરીને વાત કરીએ આપણે, તો 80C હેઠળ મુજબ તમારા રોકાણ પર તમને કર મુક્તિ મળશે. જોકે તમારા ના સ્લેબ અનુસાર તમને પેન્શન પર કર ચૂકવવો પડશે. LIC જે છે એ ટીડીએસ કાપતો નથી, પરંતુ સરકારી ટેક્સ જે છે એ તમારે ભરવો પડે છે. પરંતુ ટેક્સ જે છે નોર્મલ હોય છે, એટલો બધો પહેલાં જે હતો એ પ્રમાણે અત્યારે નથી. જો તમને ક્યારેય પૈસાની જરૂરિયાત પડી હોય તો 3 મહિના પછી તમે લોન સુવિધાનો લાભ પણ લઈ શકો છો. તમારા સરેન્ડર મૂલ્યના 80% સુધી લોન લઈ શકો છો. દાખલા તરીકે તમે 1 લાખ 1.5 લાખ રૂપિયા જે છે ભર્યા હોય તો એના 80% તમે પૈસા ઉપાડી શકો છો. તો આ પ્રમાણે તમે આમાં સુવિધા પણ તમને મળશે. હવે વાત કરીએ એક ઉદાહરણ તરીકે એના ફાયદા સમજીએ તો તમારી ઉંમર દાખલા તરીકે 55 વર્ષની છે અને તમે 2 લાખ રૂપિયાનું રોકાણ, 20 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હોય તો તમને એક વર્ષમાં તમને આશરે 11,130 પેન્શન મળશે, જે આશરે 6.18% વાર્ષિક વળતરની સમકક્ષ થઈ ગયું છે. બરાબર, અહીંયા બે છે પરંતુ 20 લાખ રૂપિયા તમારે સમજીને ચાલવાનું. જો તમે 5 વર્ષ મુલતવી રાખવાનો વિકલ્પ પસંદ કરો છો, મતલબ કે ભાઈ 5 વર્ષ સુધી, 5 વર્ષ પછી હું પેન્શન શરૂઆત કરીશ, તો તેમાં કેટલું વધારો થશે? માસિક પેન્શન વધીને 13,470 રૂપિયા થઈ જશે, જેનો અર્થ લગભગ 8% તમને વળતર મળશે. બરાબર, જો તમે તમારી જીવનસાથીને સંયુક્ત જીવન વિકલ્પમાં ઉમેરો છો તો એક વર્ષ પછી માસિક પેન્શન 1118 મળશે, પરંતુ 5 વર્ષ મુલતવી રાખશો તો એ જ 1118 જે છે એ તમને હર મહિને 1294 રૂપિયા, મતલબ કે સમથિંગ 1300 રૂપિયા જે છે તમને મળશે. પ્રથમ ખાતા ધારકને આજીવન પેન્શન મળશે, ત્યાર પછી તેનું મૃત્યુ થાય તો તેમાં જે ઉમેરાયેલો વ્યક્તિ હોય તો એને મળશે, અને બંનેનું મૃત્યુ થઈ જાય તો પછી જે એના વારસદાર હોય, એના પુત્ર હોય, તો તેને જે પણ રકમ રોકેલી હોય એ રકમ તમને મળી જશે. LIC policy ધારકો માટે વધારાના લાભો શું છે? તો તમે જૂના કસ્ટમર છો, તમે કોઈ પણ એક નાની મોટી પોલિસી લઈ રાખી હોય તો પેન્શન જે છે દર પર 150% બોનસ તમને મળશે. જો રોકાણ રકમમાં વધારો કરશો તો બોનસમાં પણ તમારે વધારો થશે. તમે પ્લાન અધવચ્ચે છોડી દો તો ગેરંટીડ કૃત અને ખાસ સમર્પણ મૂલ્ય આપવામાં આવશે. રોકાણકારો ઘણી વખત બેંક એફડી અથવા બજાર દરના રોકાણ કરતી વખતે ઊંચા વળતરની અપેક્ષા રાખે છે, પરંતુ સમય જતાં એફડી અને બજાર દર ઘટી શકે છે. પરંતુ અહીંયા જે છે સ્થિર છે, મતલબ કે તમે જ્યારે પણ તમે પોલિસી લો ત્યારે તમને કહી દેવામાં આવશે કે તમે જીવો જીવો ત્યાં સુધી તમને મંથલી આટલું ને આટલું પેન્શન તમને મળવા પાત્ર રહેશે, અને એટલા જ માટે એને જીવન શાંતિ પેન્શન જે છે કહેવામાં આવે છે. માટે જો તમારે જીવનભર રિસ્ક વગર પેન્શન મેળવવા માગતા હોય તો જીવન શાંતિ યોજના પ્લાન નંબર 758 તમારા માટે બેસ્ટ રહેશે. તો આ આર્ટિકલ જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ મિત્રો, તમે આમાં 2-3 વખત વાંચશો તો સિમ્પલ સરળ ભાષાની અંદર આમાં લખેલું છે, કોઈ અભણ વ્યક્તિ હોય તો એને પણ સમજાઈ જશે. તો નીચે લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી જે છે એ મેળવી શકો છો. અને ત્યાર પછી નજીકમાં જે પણ LICની ઓફિસ હોય અથવા તો LICનું જે કામ કરતા હોય એજન્ટ તરીકે, તો એની સાથે તમે મુલાકાત કરી અને આ વાત મતલબ કે પેન્શન યોજના જે છે એ તમે પોલિસી લઈ શકો છો મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.